અય ટીકાકા આવે, ટીકાકાને બોલાવો ને, ભૂતની વાતો કરીએ. અય ટીકાકા.
હું છે એ?
ભૂતની વાતો કરો ને.
હવે મુતરાઈ જાહે તો તમારી માવું છે ને ઠપકો લઈને મારે ઘરે આવશે.
કાકા, એક વાત કરો ને ખાલી.
જો તો હરો એ બગલા માર. ભાઈ, એકવાર હું રાતે 12 વાગે પાણી વળવા વાડીએ જાઉં, ધીમે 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 નળમાં હેલો જાઉં. આમ રાત કે મારું કામ, કાળી બોજાંગ જેવી રાત, અને આમ એક બાજુ સાળિયા રોવે તોય હું આમ કરીને આમ હાલો જાઉં. અને ભાઈ, અમારે ત્યાં એક વડલો છે અને બધા એમ કહે કે ઈ બહુ મેલી જગ્યા. જેવો હું વડલા પાસે ગયો ને, આમ ઉપર જોયું ને, ત્યાં બે થાંભલા થાંભલા જેવડા માણા ઊભા ઊભા બીડી પીવે અને આમ તવાડાના ગોટા કાઢે, ગોટે ગોટા, અને બધું આમ સમ ધારણ કરી નાખ્યું.
હે કાકા?
હા.
એ માણસો થાંભલા જવડા એને બીડી કવડે છે.
આ એટલે જો તમે આને કઈ હોવે જ નહીં.
એ કાકા, કાકા.
હું પણ આને કહી દે ડબકા નો પૂરે વચ્ચે.
ડબકાનો મારતો, સાનો મનો બે બાગા. અય બાગા, સાનો મનો રહેજે. કાકા, હજી એક વાત કરો ને.
એકવાર હું રતો ને ખીમો ત્રણેય ગયા કામરૂ દેશમાં. ન્યા ભાઈ વેચ્યા વેત વેત જેવડા માણસો અમને જોવે તો લપાઈ જાય. બે તો ખીમાએ શેપી નાખ્યા. પછી મેં ખીમાને કીધું કે ખીમા, હેઠે તો જો. ખીમો કે આ હું? મેં કીધું આપણે કામરૂ દેશમાં છીએ. અને તેદી ભાઈ મારીને ખીમા પાસે ફાફડા નોટોની બે બે ગુણો ભરેલી.
પછી?
અને ટાઈટ કે મારું કામ.
હે?
પછી મેં ખીમાને કીધું, ખીમા, જીવતા રહેવું તો પૈસા કમાઈ લેવું.
પછી?
પછી હું ખીમાએ આખી ગુણ ઠેલવી અને સાપી દીહવાળી. આખી રાત અમે ભાઈ નોટુથી તાપ્યા.
હે કાકા, એટલા પૈસા તો ત્રણે આટો એક એક જર્સી નો લઈ લેવાય?
પૂરો ટપકો પૂરો, તમને કઈ વાતું જ ન હોય નોળિયાઓ.
બેહો, બેહો કાકા, બેહો.
હું બે આમાં?
એલા ના, કાકાના માપની જર્સી નો મળે, તને શું ખબર પડે? સાનો મનો બેસ તું.
બે સાનો મનો.
કાકા, હજી એક વાત કરી નાખો.
ના ના, હવે મારે નથી કરવી.
અય તું નોળિયા, સાનો મનો બેસજે.
તો હવે સાંભળો, જો આ વાત સાંભળીને કોઈને મૂતરાઈ ન જાય.
હા.